તો hey guys, welcome to back my new vlog. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ બધાને. તો અત્યારમાં હેને ભાઈ 6, 6:30 નથી છે ને આપણે ખાવાનું થઈ ગયું છે રેડી અને મોઢું બોઢું થઈને ફ્રેશ થઈ ગયા અને મસ્તનું ભાઈ જમવાનું છે. તો જો મસ્તનું આપણે એને વડીનું શાક છે અને આ છે દાળ, સાસ ઠંડીમાં આવી કડકડતી અને દેશી બાજરાના રોટલાના રોટલી. તો ભાઈ મસ્તના ખાવા બેસી ગયા છે ને આજ તો ભાઈ ટ્રેક્ટર લઈને જવાનું છે, કેમ કે બહુ આઘું છે, એક ગામ વટીને જવાનું છે, બહુ આઘું છે. આજ વીણવા જવાનું અને બીજી વીણી છે, તો કેવી છે હું તમને બતાવી. અને બાકીના ને હજી મારા ધારાની બધા બેઠા છે. સો અમારી પાસે હુતા હજી તો બેઠા હું આરામ કરે તો બે રોહિતભાઈ પર એવું હુતા છે. હવે ભાઈ ખાઈ લઈને પછી થોડોક દી ઉગે ને પછી બે ભરો હાથ કરી અને ખાવાનું તો એનું ન્યા જઈને હોય. એટલે અત્યારે છે ને ભાઈ મેં તો જમી લીધું છે મસ્ત મજાનું, કેમ કે ઠંડીમાં હે ને ભાઈ ફટાફટ ખાઈ લેવું પડે, નકર ઠરી જાય. અને આજ તો હે ને ભાઈ અહીંથી હુરે દાદા નથી નીકળ્યા, ચાંદ દેખાય છે, કેમ કે હુરે દાદા નીકળે નહીં પહેલાં તો આપણે અહીંથી નીકળી જઈએ છીએ ખેતર, અને ખેતરે પૂછીને પછી હુરે દાદા નીકળે. અને મેં ખાઈ લીધું તો આ મસ્ત ને અહીંયા ખાય છે. હા.
હા, કેમ કે વહેલા ખાવું પડે. આપણે ઘરે તો 10 વાગે ખાતા, પણ અહીંયા તો બહુ વહેલું ખાવું પડે, કેમ કે કપા વીણવા જવાનું હોય તો નાર કાંઈ ટેમ રહે નહીં. એટલે જો હજી તો અંધારું છે ત્યાં ખાવા મળ્યા છે. તો હાલો બધા ખાવા.
અને ધારા બેન હુતા હે ભાઈ. અને ભાઈ એને થોડા ઘણા પૂરે દાદા નીકળે ને પછી એને જગાડીએ ઠંડીમાં. એ પહેલાં આપણે એને રોહિતભાઈનું ઘોડિયું ચાર કરી નાખીએ, આપણે હકેલ લઈએ. અને આજે અમારે ઘરે આવેલા છે મહેમાન મુકેશભાઈ, મહેમાન થઈને કાં ભાઈ?
હા.
તો જો ભાઈ ભટશે બધા બેઠા બેઠા તાપે છે. અને હજી તો ભાઈ અંધારું છે ને, ખાલી જો સાંજ છે, ખાલી નીકળેલો જો એટલે નીકળેલ છે સાંધામાં. તો પેલા એને બધા તૈયાર કરેલી રોહિતનું બધું, પછી બહાર નીકળી જાય ભાઈ ટ્રેક્ટર લઈને કપાસ વીણવા માટે. તો ફેમિલી અત્યારે છે ને ભાઈ અમારા ઢીંગલા બે જાગી જશે ને અમારા રોહિતભાઈ ને બધા જાગી જશે. હે સમજો કાળો એ રોહિતભાઈ, ગુડ મોર્નિંગ બેટા. હા એ બોડી બધી આંખે ને એવું કરતી એની જો. અને અમારા ધારાબેન તો કીવાના જાર થઈને બેઠા છે. એ માતાજી, આજે હે ને ભાઈ નવરાત્રી ને તો માથું એનું હજી બાંધેલું છે. રોહિતભાઈ જો કુકવાટા કરવા અત્યારમાં પકડ સોટલી પકડ ધારાને હે ને ભાઈ આ વાળ વાળે ને એટલે સીધો તાણવા થોડે. તો ફટાફટ હે ને ભાઈ બે વાર રેડી કરીએ, ક્યાંક કોટ બોટ તો પહેરાવેલા છે પણ માથું મોઢું ધોવરાવી અને ફટાફટ એને ભાઈ પથારી ભાઈ લેવી પડે છે, કેમ કે ભાઈ બધાને હર હર કામ કરી તો વહેલા હર ઉકલી જાય. તો ફટાફટ આ લઈ લઈ પથારી. રોહિતભાઈ જો અત્યારમાં સવારમાં જો પકડતા જો ભાગી ધારા ને એટલે.
હાલો બેન, મોઢું ધોઈ આવો ફટાફટ. તો ભાઈ ટ્રેક્ટર અહીંયા ખેડૂતનું છે, એ લઈ જવાનું છે, તો રેડી થઈ ગયું છે, તો ફટાફટ આ બધું તૈયાર કરી નાખી. ફેમિલી આપણે ટ્રેક્ટર થઈ ગયું છે રેડી ભાઈ, અને ભરાઈ ગયું છે લારી. અને આપણે ભાઈ અત્યારે હે ને ભાઈ ટાઈટ ઉડાડતા હવા થોડીક ઓછી હતી ને તો પૂરતા થઈને બધા બેસી ગયા છે, તો ફટાફટ ભાગીએ હવે ભાઈ ટ્રેક્ટર. ફેમિલી અત્યારે હે ને ભાઈ ખેતરે પહોંચી ગયા છે અને અત્યારે હે ને ભાઈ હુરત દાદા કેટલા સડી ગયા ને અને વાત પૂછોમાં જો 8 જેવો સમય થઈ ગયો છે. ને અમારે ધારાબેન જુઓ, ધારાબેન ટાઈટ ભાઈ હે ઠરી ગયો કે
એકદમ તડકો છે.
તડકો છે. અને બધા હે ને ભાઈ હજી બધું મારા મમ્મીને બધા મૂકે છે ને ઓલા જશે પાણી ભરવા. અને ટ્રેક્ટર ભાઈ આપણે અહીંયા મૂકી દીધું મસ્તનું ભાઈ ઢાળમાં, રોહિતભાઈ ઘોડીઓ રાખી દીધું. અને આ ઘેરો આપણે વીણવાનો છે ને હમે છે ભાઈ નદી. અને અત્યારમાં કાંઈક ઝપટ બોલે છે ભાઈ ડીજીની ઓલી બાજુ. અને ભાઈ પાણી બાણી પીને શરીર એ સાહે એટલે ફટાફટ વીણવા મળી, કેમ કે આજ કપાસ છે કે હું કહેવાય કેટલો બધો કાંઈ ખાસ છે નહીં, પણ અહીંયા છે કે ખેડૂતનો હગા હતા સંબંધી એટલે આવવું પડે એમ હતું તો આવ્યા છીએ. અને ફટાફટ જેટલો વીણાય એટલો આજના દિનો એક દિવસ માટે વીણવાનો છે, તો ફટાફટ વીણવા મળીએ. રોહિતભાઈ, અમારે રોહિતભાઈ પૂગ્યા ને તો ટાઈટે ઉડી ગઈ, ઊંઘે ઉડી ગઈ કા બટી? આજ તો બેને હાવ પેક કરીને લેવા હતા કા,
હા,
કેમ કે ભાઈ આગું આવવાનું હતું ને એટલે ભાઈ આમ ટોપીને બોપીને એ ભાઈ તો ભાઈ હવે હે ને અહીંયા ભાઈને અને બેને બેહવાની જગ્યા બનાવી દીધી છે લુગડું પાથરી, તો મસ્ત ના ભાઈ પછી વીણવા મળીએ. ઓલા તો બધા સાહે સડી ગયા. હાલો ભાઈ એને મૂકો ભાઈને, હાલો એ રોહિતભાઈ કેમ
આજને વીણો એમ થતો કપાય એવો છે તી.
કાંઈ નહીં ફેમિલી, શું કહે કે અમારે ખેડૂતના સંબંધીનો હતો એટલે ગમે એવો ભાઈ આવવું તો પડે જ, એનું કામ કર્યા વિના હાલે નહીં, તો આપણે આવ્યા છીએ અને કામ કરવાનું છે, જેટલું થાય એટલું આજના તો વીણવા મળીએ. તો ફેમિલી મસ્તનો ભાઈ ચા આવી ગયો છે ને ભાઈ બેસી ગયા છે ચા પીવા, કેમ કે આજ છે ને ભાઈ ચા પીવો છે, રોટલી ને એવું છે ને તો નાસ્તો થોડો કરી લઈએ, કેમ કે ભાઈ આગેથી આવ્યા હતા ને વહેલા ખાઈ લીધું ને એટલે ભાઈ મોડું થઈ જાય એમ હતું ને, એટલે આજ ચા રોટલી ખાઈ લઈ. તો મસ્તનો ભાઈ 2 કપ આવી ગયા છે અને આ છે રોટલી, તો રોટલી લાવ્યા કા.
હા, આજ તો રોટલી લેવા, કેમ કે હવાનો વેલાર ખાધું હતું, આપણે આઘું આવવાનું હતું એટલે વેલાર ખાધું હતું, એટલે ભૂખ લાગી એટલે કરી લઈ નાસ્તો. તો જો રોટલી ગરમા ગરમ જ છે, કાંઈ ટાઢી નથી, પણ ગરમા હતી એટલે ગરમા ગરમ જ રહી ને. આપણે જો ગરમા ગરમ ચા આવી ગયો, એ સા ને રોટલી ખાઈ લઈ. તો હાલો બધા ચા પીવા.
તો ફેમિલી અત્યારે હાને ભાઈ 12:30 થઈ ગયા છે ને અમે આવ્યા છીએ ભાઈ કાપા નાખવાના. સવારની ભાઈ ગાંહડી કરી લઈ છે ને તમને બતાવો. આજ તો ભાઈ આખો દી છે ને ભાઈ ફેલ, આજ પોપટ થઈ ગયો આખા દીનો કા હે.
જીવડા જીવડા કેટલા હે જો, આ ઉહડાનું કપા કહેવાય.
આમ તો જો આ કપા પૂરો થઈ ગયેલો ઉહડાનો, અને આ હવારોની ભાઈ ગાંહડી છે ને એક પરે પડી, આ બે ગાંહડી છે ખાલી હવારોની.
આ કાલે આપણે પાંચ બનાવી નાખી કા,
અને ભાઈ વીણો કપા કેટલો છે, અહીંલીથી પરે હું વીણી નાખ્યું તો એટલો જ છે. અને કાલ બપોરે કેટલી થઈ ગઈ છે?
પાંચ બનાવી નાખી મોટી મોટી ત્રણ ત્રણ મણની. આજ તો જો એક જ છે અત્યારે તો.
અને ભાઈ કાપા નાખી દઈએ ને પછી ખાઈ લઈ, કેમ કે આજ તો હે ને ભાઈ આખો દી પોપટ જ છે.
કપા નથી બહુ ઉહડો કરવા આવ્યા.
તો કાપા નાખીને ફટાફટ હવે જમવા બેસી જાય. ટ્રાફિક થઈ ગઈ ભાઈ પાણીની, જોવા પીવાનું ભરવા આવ્યા છે પાણી. ભાઈ મીઠું છે કે મીઠું? મીઠું. હાલો ફટાફટ હાથ ધોવો બધા. હાથ ધોઈ નાખી ભાઈ, પેલા કુંડી ભરી પડી જાતો ન આયેલા, નવાઈ જાય નકર બાંક દીન વયો જાય માલપા.
આને કુંડી નાખ દેવો. ધક્કો મારું ટીટુડા.
જરીક ખોલ નાખ વધારે,
ખોલો તો.
ખોલો ખોલો ખોલો, બસ પાણી તો હબ ભરાય બસ.
હેન્ડલ છે આપણું હેન્ડલ.
હવે નકર ફીટ નહીં થાય હો પાછો એ. હા ફેમિલી હે ને ભાઈ એક એક ચા કાઢી નીકળે. બપોર પછી વીણવા મીણ્યા હતા ભાઈ બહાડીને તો બોલે હેડી આ હેડી પહોંચી ગયા ને જો આ જગ્યા ખાલી થઈ ગઈ. અને સવારના ભાઈ હે ને એક ધારો હે ને નદી જોઈ ભૂકા કાઢી નીકળ્યા ભાઈ. અને સિનેમેટિક શોટમાં તમે પ્લેન જોયું તો એ ભાઈ પ્લેન આજ 3-4 વીટ્યા હતા ને બધે ભાઈ નદી જવા ભોગી ગયા.
હા, આજ તો નદી કાંઠે વીણવા આવ્યા હતા એટલે તો કેટલું પાણી ભર્યું, નદી બહુ જોરદાર છે. જા જોઈને પાણી ભર્યું.
સવારના નદી જોવા એક જયારે કપાસ નહીં આજ કઈ
આજ કપા નતો વીણવાના, નદી જોવા આવ્યા જો.
બધે કાંકરા ફગાવે તો જોઈ લે, કવડી મોટી છે વાળ, બહુ મોટી જબર છે. નાખ નહીં રે ભાઈ, ક્યાંક નાખ ને, હું નાખતો હતો હે
મીઠા હે
નાખ નાખ, ક્યાંક આવે ખાવા આવે જનાવર. પાણી ભર્યું ભાઈ જોરદાર, કેટલું બધું ભૂકા કાઢી નાખે એટલું. તો ભાઈ ઘડીક જોઈને પછી પાછા વીણવા મળી ને આજ કપા કાંઈ થાય નહીં ભાઈ, કેમ કે આજ આખો દી પાણી અને પ્લેન જોવામાં જ કાઢ્યું છે. તો વીણવા મળી પાછા. ફેમિલી એને ભાઈ હવારું ને એક ધારા કપા વીણીને પાંચ તો ભાઈ કપામાં હકે નહીં, ભૂકા કાઢી નાખાય એવો કપાસ છે ને ભાઈ, વીણે કાંઈ મજા નથી આવતી ને. હેને જો તમને બતાવું ને તો બધું જો આવું થઈ ગયેલું છે, આમાંથી કાઢવાનું કપા. અને આ જો આ હે હડી ગયેલું, આવું બધું છે. અને હેઠે ભાઈ ગોંગડા છે, જો આમાં એટલો બધો કાંઈ કપાસ છે નહીં, ઉપર ધોળું ધોળું દેખાય ને પણ બે બે ત્રણ ત્રણ ફૂમકા હારા છે, બાકીના બધા હે ને ભાઈ હડી ગયેલું છે બધું. તમને દેખાડું ને, હા જો આ છે ને તો આમાંથી આ બધું કાઢવું પડે, આ બધું ન નીકળે એકારે. જો આ એટલું રૂ રહી જાય ને તો પછી આ ખરાબ લાગે. પણ તો એ વીણીએ છીએ ભાઈ. અને આજ કેટલો કપાસ થાય ને કાંઈ નક્કી નથી. તો થોડુંક પાણી પી લેવું, નકર ભાઈ પાણી વિનાના રે. પાછું પાણી લાવી મસ્ત ને લાય લાય.
કેમ કે કપા નથી થતો પણ પાણી તો પીવું પડશે.
હા પીવું જ પડે ને ભલામણ.
પીવું તો હે તમારે? તમારે ન પીવાય કેમ કે કપા બહુ થાય નહીં એટલે પાણી તમારે બંધ રખાય પીવાનું.
તો મારે તો કાંઈ જીવ નહીં ને ભાઈ, મેં તો આમાં શું કહેવાય કે નીમ લીધેલું હોય, સારો કપા ઓલો નબળો હોય એટલે પીવાનું નહીં. તો ભાઈ પાણી પીને પાછા વીણવા મળીને, કારણ કે પાછી એને 5 વાગી જાય ને તો બંધ કરવું પડશે, કેમ કે આગું છે એટલે વહેલા પાછું આજ બંધ કરવું પડે એમ છે. ફેમિલી અત્યારે છે ને ભાઈ કપા વીણીને આપણે વહી આવ્યા છીએ મસ્તના ઘરે. અને ભાઈ પાણી પાણી ભરવાનું હતું ને આજ તો થોડુંક વહેલા હાર વહી આવ્યા હતા. તો મસ્તની ભાઈ હે ને ભાઈ કુંડી સાફ કરવાનું કામકાજ ચાલુ છે. તો મસ્તની ભાઈ કુંડી હે ને એ ખાલી થઈ જાય ને તો ભાઈ મસ્તની સાફ થઈને આસર ભરાઈ જાય. તો આ પાણી બધું છે ને ભાઈ અહીંથી આમ જાય છે આપણે આમ મેથીના કેરામાં. તો મસ્તની ભાઈ થોડીક મેથી કરી હતી, તો ક્યારેક ભજીયા ભજીયા બનાવાય ને તો ભાઈ ખાવા થાય ક્યારેક તો જો મસ્તની ભાઈ ભેજ મેથી નીકળી ગઈ છે અને આમ ધાણા ને બાણા બધું ભાઈ આખા કેરામ નાખેલું છે, ઘણું બધું હે નાખેલું, મૂળા ને બુળા. તો ભાઈ પાવાનું ચાલુ છે અને કુંડી પણ સાફ થઈ જાય. તો આપણે આ વિડીયોને એન્ડ કરીશું. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું ફરી એક નવા વિડીયોમાં. જય શ્રી રામ.